સુરેન્દ્રનગરની વાત કરીએ તો અંજાર એએસઆઈ અરુણાબેન જાદવ હત્યા મામલો જેમાં મૃતક અરુણાબેન જાધવનો પાર્થિવ દેહ લખતર તાલુકાના ડેરવાડા ગામે લવાયો છે ડેરવાડા ગામે મૃતકના વતનમાં પોલીસ એસઆઈ અરૂણાબેન જાધવનો અંતિમ સંસ્કાર કરાયો હતો કચ્છના અંજાર ગામે પોલીસ ની હત્યા તેના ભાવિ મંગેતરે કરી હતી મારી છોકરી નથી શાંત થાય મારા જીવ ના કપાય છે હુકમ હોવા જોઈએ

હવે મારી દીકરીને એમાં શું છે ક્યાંયથી છોકરો હારે હારે ગયો એવી વાત સાંભળી છે આપણે બસમાં અને ત્યાં જઈ અને રાત્રે અને કંઈક આડોશી પાડોશી હતા એને કીધું કે દેકારો થાય છે કંઈક પણ કોઈ જોવા ગયું નહીં અને ગળો દબો છે ગળામાં ઘાતકી હત્યા કરી છે બરોબર હવે એને કોણ છોડાવવાળું એને ગળું દબે ઉપર બે ગયો છે કે ગળું દબાવી દીધું મળનાર વ્યક્તિ આપનું શું થાય મારી બેન મારી દીકરી અને બે ના રાહુલ મારી